પહેલા તમાકુની આદત પાડે છે અને પછી એ જ આદત માણસને પાડે છે. જો કે જીતુભાઈની જિંદગી તો કેન્સરની સારવારથી બચી જશે, પરંતુ વ્યસન વહાલું કરતી વખતે વહાલા પરિવારની ખુશીનો, તેમના ભવિષ્યનો વિચાર જીતુભાઈને ના આવ્યો.
તમને કઈ થઈ જશે તો આ આંખો મારે કઈ રીતે કાઢવું? મારું તો જવા દો, પણ આ દીકરીના જીવતરનો તો વિચાર કરો.
પપ્પા, મારે પરીક્ષામાં સારા માર્ક આવે તો તમે મને ગિફ્ટ આપવાનું વચન આપ્યું હતું ને?
બોલ બેટા, શું જોઈએ છે તારે?
પપ્પા જોઈએ છે. એકદમ સાજા. તમાકુ ના ખા.
કે ધૂમ્રપાન કરતી કોઈ પણ વ્યક્તિ આમ તો જીતુભાઈ જ છે, પણ એ બધા જીતુભાઈઓ ક્યારે જાગશે? જાગો પ્લીઝ. વ્યસનની કિંમત જીવન આપીને ના ચૂકવો. એક વાત સમજી લો, ફોટો ફ્રેમમાં હસતો ચહેરો સૌને ગમે, પણ એના પર અકાળે હાર ચડાવવો પડે તો એ કોઈને ગમે?
Chavda Rutvi.
ना देखा सोना चांदी, ना ही कोई महंगा उपहार।
शिक्षा है अनमोल खजाना, देना बस यही सौगात।
बेटी बचाओ बेटी पढ़ाओ।
जब माँ है प्यारी, बहन दुल्हारी और बीवी है पटरानी, तो क्यों करते हो बेटी से मक्कारी?
जीवन है उसका अधिकार, शिक्षा है उसका आधार।
बेटी बचाओ बेटी पढ़ाओ, अपनी सोच को आगे बढ़ाओ। તો હવે આપણી સમક્ષ લઈને આવી રહ્યા છે બેટી બચાવનું જાગૃતિ સોંગ.
તો જોરદાર તાલીઓથી આપણે તેમને આવકારીશું.
Clever girls and boys of Sandipani School.
નમસ્તસ્યૈ નમો નમઃ.
बहू, मुझे लड़का ही चाहिए।
माँ, माँ,
माँ, माँ, माँ, अभी तो भगवान ने मेरे हाथों पे किस्मत की लकीरें भी नहीं बनाई और उनसे पहले ही आप सबने मेरी तकदीर का फैसला सुना दिया। माँ, मुझे जी लेने दो, अपनी कसम मैं आपको कभी तंग नहीं करूंगी। माँ, मेरी स्कूल फीस की चिंता मत करना, मैं भैया की किताबों से अपने आप ही पढ़ लिख जाऊंगी। और हाँ, पापा से कहना मेरे दहेज की चिंता ना करे, मैं आपके साथ रहकर आपके बुढ़ापे का सहारा बनूंगी। अगर फिर भी आपको लगता है कि मैं आप पर बोझ बनूंगी तो आप इस ऑपरेशन पर भी खर्चा मत करना। मैं ही भगवान जी से कह दूंगी कि मेरी माँ मेरा मरा मुंह देखे।
जैसे।
દીકરી એટલે બિરાજમાન રાખેલ ચોમાસું. દીકરી એટલે ઈશ્વરના આશીર્વાદ નહીં, દીકરી એટલે આશીર્વાદમાં મળેલ ઈશ્વર. સરસ મજાનું બેટી બચાવો ગીત રજૂ થયું. સર્વે વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ અભિનંદન. ત્યાર પછી સાંસ્કૃતિક કાર્યક્રમને આગળ વધારવા માટે સાંસ્કૃતિક કૃતિઓ હજુ ઘણી બાકી છે.
बेटी मन है, बेटी अंश है, बेटी शान है, बेटी गुमान है, बेटी विधाता है, बेटी संस्कृति है,
बेटा वंश है, बेटा आन है, बेटा मान है, बेटा भाग्य है, बेटा संस्कार है, बेटा प्रेम है,
बेटी पूजा है,
बेटा दया है, बेटा शब्द है, बेटा राग है, बेटा शब्द है,
बेटी दुआ है, बेटी अर्थ है, बेटी बाग है, बेटी अर्थ है,
बेटी राग है,
बेटी बाग है। दिल में मेरे ये बात आती है, दिल में मेरे ये बात आती है,
बेटा बेटी में दुनिया क्यों फर्क कर जाती है?
मैं सोचती हूँ मैं सोचती हूँ कि एक बेटा घर आंगन छोड़कर जाए
और एक बेटी ही घर को चलाए,
तो क्या एक बेटे को पराया धन कहा जाता?
और एक बेटी को बेटे जैसे अपनाया जाता?
इस बात पर मुझे दुनियादारी पर शर्म सी आई।
એક બેટી ही ક્यों है सबके लिए પરાઈ? સાસુને તો કામ કરનારી વહુ જ ગમે, એ વાત ધ્યાનમાં રાખી સાસુના કામમાં ભાગીદાર બનજે.
ચાલશે, ભાવશે, ગમશે અને ફાવશે, આ ત્રણ શબ્દ સૂત્રને યાદ રાખી અને જીવન જીવજે.
દીકરી વહાલો દરિયો, ओस की बूंदों सी होती है बेटियां।
पापा की दुलारी और जान से प्यारी होती है बेटियां।
माँ।
के स्पर्श सी कोमल सी होती है बेटियां।
बेटा रोशन करेगा तो बस एक ही कुल को,
दो दो कुल की लाज होती है बेटियां।
हीरा है बेटा तो सच्चा मोती है बेटियां।
कांटों पर चलकर राह में फूल बिछाती है बेटियां।
कहने को तो पराई अमानत होती है बेटियां,
पर बेटों से बढ़कर होती है बेटियां।
જો આપણા ઘર આંગણે ખુશબુદાર ફૂલો ઉગાડ્યા હશે તો આપણું આંગણું પણ ખુશબુદાર જ બની જશે.
પરંતુ ઘરમાં એક દીકરી હશે તો જિંદગી ખુશબુદાર બની જશે.
આશરે ત્રીસેક જેટલી કૃતિઓ અમે બહુ ઓછા સમયમાં તૈયાર કરી છે. માત્ર એલકેજી એચકેજી માટે જ થોડોક સમય આપવો પડ્યો તો એમને એક્સ્ટ્રા બોલાવવા પડતા હતા, બાકી કોઈ પણ વિદ્યાર્થીને એક્સ્ટ્રા ટાઈમમાં બોલાવ્યા વગર આ આ જે વસ્તુ છે, આ તમે જે રિઝલ્ટ જોવો છો એ રિઝલ્ટ થ્રુ આઉટ રિઝલ્ટ છે. સાંદીપની વિદ્યાલયમાં થ્રુ આઉટ જે વિદ્યાર્થી મિત્રો ભણે છે એ દર વર્ષે આ રીતે ટ્રેન્ડ થાય છે. અમે કશું શિક્ષણની બાબતમાં કશું ખૂટવા ન દઈએ માંગતા. પછી કોઈ પણ ટેલેન્ટ હોય, સારા અક્ષરો હોય, સારું ઇંગ્લિશનું હોય, વિજ્ઞાનની અંદર તમામ કોઈ પણ શાળા પાસે નથી એવી સાંદીપનીની અંદર વિજ્ઞાનની પ્રયોગશાળા છે. વિજ્ઞાનના તમામ પ્રયોગોનું પ્રેક્ટિકલ કામ પ્રાઇમરીની અંદર અમે કરીએ છીએ. એ રીતે વિજ્ઞાનની અંદર, ઇંગ્લિશની અંદર. એનાથી વધુ વિશેષતા એ છે કે જે મિત્રો સાયન્સમાં ભણાવે છે અગિયાર બાર, એ શિક્ષકો અમારે જે પ્રાથમિકમાં ભણાવે છે. અને આવા શિક્ષક મિત્રો નીચે આ બધા વિદ્યાર્થી મિત્રો તૈયાર થતા હોય એમાં પછી બીજું શું ખૂટે મિત્રો? ત્યારે હવે પછી આપણે બે એક બાજુ આપણે નાસ્તાની વ્યવસ્થા કરી છે. ઘણો મોડો ટાઈમ થયો છે એટલે નાસ્તો પણ આપણી રીતે જે રીતે અનુકૂળતા હોય તે લેતા જજો. હજી થોડો કાર્યક્રમ બાકી છે, થોડાક વિદ્યાર્થી મિત્રોનું સન્માન બાકી છે, એ પણ આપણે સાથે ચાલુ રાખીએ છીએ. હવે પછી ધોરણ અગિયાર અને બાર સાયન્સની અંદર સંસ્થાની અંદર ત્રીજું વર્ષ છે. અગિયાર અને બાર સાયન્સની અંદર સમગ્ર જસદણ તાલુકાની અંદર પ્રથમ નંબર જે વિદ્યાર્થી મિત્રએ મેળવ્યો છે. આમ તો મારે વધુ ગર્વ સાથે કહેવું પડે એક પિતા તરીકે, પણ ખાસ કરીને અહીંયા એક શિક્ષક તરીકે મારે જે વાત કરવાની છે તો એ છે સખિયા નચિકેત. મારો જ પુત્ર, પણ આમ છતાં પણ એનો જે પાયો છે એ નિર્માણ કાર્ય સાંદીપની વિદ્યાલયમાં થયું છે. એક સામાન્ય વિદ્યાર્થીની સાથે બેસવાનું, સામાન્ય વિદ્યાર્થીની જેમ રહેવાનું, એની સાથે જ બધું એનું ઘડતર થયું છે. કોઈ એક્સ્ટ્રા વિશેષ અધિકાર નહીં. તો એ પાયા મજબૂત કરીને આજે એને જે સફળતા ધોરણ દસમાં પણ હાંસલ કરી હતી, સમગ્ર ગુજરાત બોર્ડમાં સાતમો નંબર પ્રાપ્ત કરેલો અને ધોરણ અગિયાર સાયન્સમાં સમગ્ર જસદણ તાલુકામાં નવ્વાણું પોઈન્ટ પંદર ટકાના પીઆર સાથે પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું છે. એ વિદ્યાર્થીને આપણે સન્માનિત કરીશું. અને ખાસ કરીને મને એનો ગર્વ નથી, પણ એનાથી વિશેષ ગર્વ એ છે કે એ સિવાયના જે વિદ્યાર્થી મિત્રો અભ્યાસ કરે છે એ ભલે સાઠ ટકાની રેન્જવાળા વિદ્યાર્થીઓ હોય, પણ અમે એને વીસ ટકા એને અપ કરીએ છીએ. એનું રિઝલ્ટ વીસ ટકા સાઠથી એંસી ટકા લઈ જઈએ છીએ. એનું અમને ગર્વ છે કે અમે એવું એના અંદર સુધારો કરી શકીએ છીએ. આ વિદ્યાર્થી તો ઓલરેડી પહેલેથી રેન્કર હતો, રહેશે, એની કોઈ નવાઈ નથી હોતી. અને જે મિત્રો કેટલાક એવી બધી વાતો પ્રથમ નંબરની કરતા હોય છે એ રહસ્ય નથી. રહસ્ય એ છે કે તમે કેટલા ટકા એની અંદર તફાવત પાડી શકો છો. બાકી તો આને પંચાણું ટકા તો હવે પછી આવવાના છે, એ કોઈ મોટી વસ્તુ નથી. હોશિયાર છે તો હોશિયાર રહેવાના છે, પણ જે લોકો ઓછા હોશિયાર છે, આ તમે આજે તમે જુઓ, આશરે અઢીસો ત્રણસો વિદ્યાર્થી આ સમગ્ર કૃતિમાં રહ્યા છે. બે થી ત્રણ કૃતિઓ એવી છે કે જેમાં વિદ્યાર્થીઓ રિપીટ થતા હશે, બાકી તમામમાં નવા વિદ્યાર્થીઓ. ટીચરો અમે રાડ નાખે કે સાહેબ કોઈ આવડતું નથી, નથી થતું. મેં કીધું જેમ થાય તેમ વિદ્યાર્થીનો ઉત્સાહ પહેલા છે, એનો વિદ્યાર્થીનો ઉત્સાહ જળવાવો જોઈએ, એને કાર્યક્રમમાં ભાગ લેવાનો છે. જ્યાં ઘટે ત્યાં કહેવા હું એને તમને એની ટેકનિક બતાવીશ, એને મહેનત કરતા થયા. અને આજે તમે જુઓ છો જે વિદ્યાર્થીઓ સ્ટેજની અંદર પરફોર્મન્સ નહોતા કરી શકતા એ આજે કેવું કેવું બોલે છે, કેવું એન્કરિંગ કરે છે, એ માત્ર પાંચ કલાક પહેલા આપેલી સ્પીચ છે અને પોતાની મૌલિકતાથી વર્ણન કરવું આ બહુ નાની સૂની વસ્તુ નથી મિત્રો. એ ઘડતરનું કામ છે, લાંબા ગાળાનું પરિણામનું કામ છે. એ સંસ્થા કંઈ ખૂટવા દેવા માંગતી નથી. અમે એક આઈડિયલ સંસ્થાની તરફ નિર્માણ કરવા માટે જઈ રહ્યા છીએ. આપ સૌનો સાથ સહકાર જે સાંભળ્યો છે એ પ્રાપ્ત થતો રહે એવી જ અપેક્ષા સાથે આપણે આગળ વધીએ છીએ. હું વિનંતી કરીશ સખિયા અમરબેનને સ્ટેજ ઉપર પધારે. હું વિનંતી કરીશ સખિયા નિર્મળબેનને સ્ટેજ ઉપર પધારે. હું વિનંતી કરીશ દેવડિયા સાહેબને સ્ટેજ ઉપર ઉપસ્થિત થાય. વિનંતી કરીશ પટેલ ઉમેશભાઈ સ્ટેજ ઉપર ઉપસ્થિત થાય. અને ઘનશ્યામભાઈ રંગાણી, તમામ મિત્રો છે સ્ટેજ ઉપર આવે. હવે ધોરણ અગિયારમાં સૌપ્રથમ સખિયા નચિકેત સ્ટેજ ઉપર આવે, એના મમ્મી સાથે સ્ટેજ ઉપર પધારે અને તમામ ડેલવડી સાહેબ સ્ટેજ ઉપર આવો. સુદાણી ભાવિકા, ગાબુ વિરાજ અને ચાવડા અંકુર ધોરણ બારની અંદર તેમને ખૂબ સારા પરફોર્મન્સ સાથે ઉત્તીર્ણ થયા છે. એમની બોર્ડની પરીક્ષા ચાલે છે, આમ છતાં એમને અમે અહીં બોલાવ્યા છે. એમના ન હોય તો એમના પ્રતિનિધિ સ્વરૂપે વાલી આવશે અને એમનું ઇનામ સ્વીકારશે. ભાઈ સન્માનિત કરશે. જોરદાર તાલીઓથી આપણે આવકારીશું, સુરમાં સુર પુરાવીશું મિત્રો. સીલ મોમેન્ટો આપીને સાહેબ આવો, મેડમ આપો. હા, સુદાણી ભાવિકા ધોરણ બાર પ્રથમ સ્થાન, એમના પ્રતિનિધિ સ્વરૂપે વાલી હાજર હોય તો ઉપસ્થિત થાય. નરસિંહભાઈ.
સુદાણી ભાવિકા પણ ખૂબ ટેલેન્ટેડ સ્ટુડન્ટ્સ છે. અત્યારે પરીક્ષા ચાલુ છે, એક્ઝામ હોવાથી હાજર રહી શકી નથી. એના પ્રતિનિધિ સ્વરૂપે નરસિંહભાઈ એમનું ઇનામ સ્વીકારશે. એમને પણ શિલ્ડ, મોમેન્ટો અને ગિફ્ટ આપીને સન્માનિત કરવા માટે ઉમેશભાઈ, વર્ષા મેડમ અને આવો શિલ્ડ પહોંચાડો. मैं वो काम भले नहीं करता, वो काम भले नहीं करता जिससे खुदा मिले, पर वो काम जरूर करता हूं कि जिससे दुआ मिले। દોસ્ત, આવો જ કાંઈક આનંદ, ઉત્સાહ, ઉમંગ સાથે. ત્યારબાદ ગાબુ વિરાજ મનસુખભાઈ ધોરણ બારમાં દ્વિતીય સ્થાન ઉપર હાજર હોય તેના વાલી પ્રતિનિધિ સ્વરૂપે આવે. રમેશભાઈ નગર લઈ લ્યો ઇનામ. જયદીપભાઈ. ત્યારબાદ ચાવડા અંકુર, ચાવડા અંકુર, ગાબુ વિરાજનું ઇનામ લઈ લ્યો. ચાવડા અંકુર, ચાવડા અંકુર નો હાજર હોય તેના પ્રતિનિધિ સ્વરૂપે આવી ગયો. તૃતીય સ્થાન ઉપર છે. કુંડલીનો વિદ્યાર્થી બી ગ્રુપ સાથે આગળ વધી રહ્યો છે. આવો અવતારે સાહેબ, મારો સાહેબ માઇક આપજો, માઇક આપજો. ખૂબ ખૂબ અભિનંદન. હું નચિકેતને વિનંતી કરીશ, પોતાનું જે કાંઈ એક પોતાનો મેસેજ છે એ આપશે.
નમસ્કાર વાલી મિત્રો, અહીં ઉપસ્થિત મહેમાન શ્રીઓ, વાલી મિત્રો તથા મારા વાલા વિદ્યાર્થી મિત્રો. હું આ ક્ષણે એટલું કહીશ કે મારા દસમામાં પણ બાણું ટકા હતા અને ફર્સ્ટ સેમ સાયન્સમાં મેં બી ગ્રુપ રાખ્યું, ડૉક્ટર બનવાનો વિચાર કર્યો. બી ગ્રુપ રાખીને આગળ વધ્યો અને પંચાણું ટકા સુધી પહોંચ્યો. આમ જોવામાં તો ડિફરન્સ નાનો લાગે ત્રણ ટકા, પણ જે નેવું ટકા ઉપર જે ડિફરન્સ બનાવવો અઘરું કામ છે થોડુંક, પણ વાંધો ન આવે. હું એમ કહીશ કે મહેનત કેમ કરવાની, આપણે વાંચતા હોય ત્યારે બોલી બોલીને વાંચવું, બાજુમાંથી કોઈ નીકળે તો એમ થવું જોઈએ આ ગાંડો થઈ ગયો હોય, એ રીતે બોલી બોલીને વાંચવું તો યાદ વધારે યાદ રહેશે. અને આ રીતે આત્મવિશ્વાસ પહેલાં તો પૂરો રાખવાનો, મને આવડે છે, હું કરી શકું, મારાથી કેમ ન થાય, એ વાત મનમાં રાખીને જ્યારે પેપર ભરશો ત્યારે તમારી સફળતા તમારી સાથે જ છે, સફળતા તમારી સાથે જ છે એમ એમ વિચારીને કામ કરશો તો ક્યાંય પણ નિષ્ફળ નહીં થાવ. બસ હું આજ મેસેજ આપીશ કે આત્મવિશ્વાસ સાથે આગળ વધશો તો આગળ જ વધતા રહેશો. અસ્તુ.
ખૂબ અભિનંદન. જિંદગીની અંદર આત્મવિશ્વાસ ખૂબ મોટો પુરસ્કાર છે દોસ્ત. આત્મવિશ્વાસ સાથે માણસ દરિયો પણ ઓળંગી જાય. આત્મવિશ્વાસ સાથે જે ધારો એ પરિણામ પ્રાપ્ત થાય છે, એ અઘરું નથી. કાળા માથા માટે કશું અશક્ય નથી. ખૂબ ખૂબ અભિનંદન. તમામ વિનંતી કે
એના પિતા ખુદ સંજયભાઈ સખિયા છે. આજે દરેક વાલીની એવી ઈચ્છા હોય છે કે પોતાનું બાળક મોટું થઈને ભવિષ્યમાં જઈને આગળ વધે, તો એની પાછળનો સંપૂર્ણ શ્રેય જે તે ટીચરનો નથી, એની પાછળનો સંપૂર્ણ શ્રેય સંજયભાઈ સખિયાનો છે. તો એના પુત્ર નચિકેતને આગળ લાવવામાં શિક્ષકોએ તો મહેનત કરી જ છે, પણ સૌથી વિશેષ મહેનત છે એના વાલીની, અને એ બાબત છે એનાથી આપણે સૌ કોઈ વાકેફ છીએ, કારણ કે ટીચર છે એ મેજોરિટી એને માર્ગદર્શન આપતા હોય, એની જે અધૂરી છે ક્ષતિઓ છે એને પૂરી પાડતા હોય, પણ સૌથી વધારે શ્રેય તો છે ને જે તે વાલીનો હોય. એટલે જેટલા વાલી જાગૃત છે ને, જેના જે વાલીઓ છે એ જાગૃત હશે એના બાળકો ચોક્કસપણે ભવિષ્યમાં આગળ વધવાના જ છે. એટલે હું સંજયભાઈને વિનંતી કરીશ કે તેઓ ફૂલહારથી નચિકેતનું ફરી એકવાર જોરદાર તાલીઓથી સ્વાગત કરે, કારણ કે જસદણ તાલુકાની અંદર સાયન્સની અંદર સૌથી સારામાં સારું પરિણામ એ લઈ આવ્યો છે અને તાલુકાની અંદર ટોપ ટેનમાં છે. ફરીવાર આપણે બધા તાલીઓથી એને સન્માન કરશું. જોરદાર તાલીઓ પડવી જોઈએ એના માટે, કારણ કે એક પિતાના હસ્તે એક પુત્રનું સન્માન થઈ રહ્યું છે. Okay, thank you very much.
અને પ્રસૃષ્ટિ. હું છું મહારાણી આરજુ. નાચવાનું નામ સાંભળતા જ માનવ ઉલ્લાસથી ભરાઈ જાય છે.
तो राधा कहती है मस्त संगीत बजा तो मैं नाचूंगी भी और सबको नचाऊंगी भी। તો આવી સરસ કૃતિ લઈને આવે છે ધોરણ પાંચ સાતની બહેનો. તેનો શબ્દ છે રાધા નાચેગી.
તસ્યૈ
તો તમે
માતૃરૂપેણ સંસ્થિતા.
की मुरली।